એ મારો ગડો મારો મેલી દિયો ને તમે કાન રે, હે માર આચાઉ રગડો મારો એ મેલી દિયો ને તમે કાન.
એક
ઈંજણા વીણવા ગઈ તી મોરી સૈયરો, માઈ જા ઈંજણા
મારે રીકનેક્ટ કરવું પડશે
મારે કરવું પડશે બધા.
માય જાવ બિંદુ
આ સમયનું નથી હાલતું.
બે માય જાવ શોધી નો ગેંડ મારો લોડા હોય કરી રેન્ક ઓલી કરવા હાટુ અમારી શોધેલ ના ગ્રાન્ડ માસ્ટર મને પોઈ ગયા એટલે પીકી નો બે
એ હા, હું જ છું હે માસ્ટર, હું જ છું, તમે નથી,
આ ગ્રાન્ડ માસ્ટરમાં સહી ભાઈ અમે.
પીસી
તમે
હું છું હો.
બાજ તેમને નહીં પગવા દેવાય એવું છે.
હા,
પીસી બાજ
બસ.
સહી બંધ કરી દે,
હા,
તે તારો ઘરનો હાલ છે ભાઈબંધ.
હું એરોપ્લેન કરીને આવું.
ગાઈસ, ગરીબીમાં હટા ગયેલા નક્કી મારા ગબ્બરભાઈને ફોન કરીને ફ્રી વાઈફાઈ મૂકવું પડશે.
ત્રીજા ત્રીજાની એમ ટેટ
ગબ્બરભાઈ, જો મારો હાથ તમને સંભળાય છે, લેવી છે કે લઈ લઉં?
નહીં, તું લઈ લે, માર નથી. ગોળી છે કે ગોળી મૂકું?
ના, ગોળી તો છે. જો તમને મારો હાથ સંભળાતો હોય તો પ્લીઝ જેકીભાઈની મદદ કરો, અનલિમિટેડ નેટની સુવિધા કરો, કારણ કે તમારી પાસે પૈસો વધી ગયો છે.
હાજ અરે 1 જીબી આપો પણ સારું આપો.
ગબ્બરભાઈ પાસે ગાઈસ પૈસો વધી ગયો તો
ગયો તો.
તો
તે અમે એનો બહુ લાભ ઉઠાવ્યો કે અમને બોલાવતા બંધ થઈ ગયા કે તમે ભોસડી નહીં કે વાપરો છો મારો પૈસો, કે ગાડા પડે.
એ કેમ ગરીબા નથી રહેતો.
એમ વાત નથી, એમ તો ગરીબોના દિલેર મહેંદી ટાઈપ છે.
આ મેગ્લોડોન આપો ને કોક.
ગરીબો જ્યાં હોય ત્યાં ગબ્બરભાઈ મોય રહ્યો, સમજે કરજા.
અરે યાર આ પાછું
એલા ભાઈ, હવે તમારો અંગત પ્રશ્ન છે ભાઈબંધ.
આપો આમ
અત્યારે છે ને મોટા મોટો ગરીબ ગણો ને તો હું જ છું ભાઈબંધ.
આ વીએસએસ હોતીસ જો અહીં પડી.
હા, તો ગરજા મૂકી દો.
હાલે
સમીર ગરજા, યુવન ગરજા બેબી, તારે જેકી
ના ના,
લાઈ.
આ હું હે
ગરજા ટીક કરી ત્યાં બેઠો રે ને સેલ્ફી પાડ.
એવું છે.
જેકી ભાઈ ક્યાં છે?
હા બોલા હાલો ઠીક કરી
thank you. કહેતો હોય તો વાકો દઉં
Thanks. I need equipment.
કે નહીં હાલે?
નહીં આવું.
સેલ્ફી નો ઓપ્શન જ નથી.
મેં આ કીધું હાલ છે કીધું. ગબ્બરભાઈ વાત કરું, એ ગરીબોને મેં બહુ મદદ કરો, તમારી ઈચ્છા હોય તો એ તમને સેવા પણ આપી શકે છે.
એ મેળા
આવી આવી 400 છે ને?
સમીર, ટોકન છે તારી પાસે કેટલાક છે? અરે યાર, હાલે 400 800 નો લઈને બે 200 ઓલા પાસે લઈ લે ડોડા પાસેથી.
હા, ઓય ઓય, ઉભો રે,
આ શોપ વગર નહીં હાલે, લૂંટ તો ગાઈસ કરવી પડશે, એમાં નહીં હાલે. લાલા
ક્યાં જાશો?
આ ડ્રોપ કર્યા
ક્યાં ડ્રોપ કર્યા હતા?
એ કબ તક જવાની સુપાઓગી
કર્યા ને
તાર કેટલું હાલે છે નેટ?
રાની હે
કેટલું હાલે છે?
61 61.
તો લે હોટસ્પોટ કરતો
એક વારો કોઈ કિતના સતાઓગી રાણી, એક ભી તો કે છે કે દુલ્હનિયા બનોગી, એ મને વારો દવોગી, નણ મને વારો દવોગી.
કર્યું. શું નામ છે?
હે
નામ છે
ને એક જ આવશે ભાઈ બન નામ.
અમારે 3 4 છે રે. આરવ છે ને.
અરે નામ એક જ આવે કલેજા. આ મારો કયો મોબાઈલ છે?
ઠીક હાલો
રોળા રોળા
ભોસડીના વારા ઘડે કે કે કરવાનું, શાંતિ રાખીને તું બકરા. જેકી ભાઈ, કાલ તમે જમણવારમાં જવાના છો ને,
બોલો. હા
રોણી લેતા
મહેરબાની કરી મેરી બરણી લેતા જજો.
અરે યાર
શું થયું? હવે તો હાલવું પડે. આહો એટલે યાર તારો મોબાઈલ લંડ છે સોજા.
જો તો આપણે નામ જ.
હોસ્પિટલ અહીં શરૂ કરીને બેઠો છું, એક એક કનેક્ટ નથી.
એ આપણે અરસલ ખોલ બેઠ અરસલ ખોલ બેઠ.
હે આજે હર્ષણ ક્યાં છે? ડાબી બાજુ છે ને?
હા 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 બેઠેલો.
ઉભો રહે, ગાડી ઉભે. આ તો જાવ ધ્યાન, હું આવું છું.
હા બાજુ ગાડી પડી.
ખોલી નાખ ને ભાઈ, તો હું ભોગી જાય.
પાસવર્ડ હું કે
નવડા 8 વખત બંધો.
બંદા આવ્યો બરોબર. બંદા મારો ને પેલા.
હા અહીંયા દેખ વાર,
હા હા
ગાડી પાછી લઈને ભાગી જજે.
એક જ ગોળીનો છે.
ગયો.
આ ભોસડીના માદર સોદને 5-6 ગોળી મારી મિરતની બેનનો.
મેં કરી એક ગોળી મારી નાના નાના કટ્ટાની.
અરે તે ભલે ગમે એટલી મારી, મેં 5 ગોળી મારી, એક બી વીએસએસ મારી મિરત નહીં. અને એકલા એકલા હું કે હળિયું કરો એને કે નાગી ના.
ટ્રીટમેન્ટ મારું,
મારે પેલા લૂંટી લેવી, પેલા અંદર જઈને ઓલું કરી હાલ ને હોય. આયામાં ઓલી એસવીડી પડી, લેવી હોય લઈ લો, વાપરતા હોય. કેવી કેવી ગન પડી? એડબ્લ્યુએમ પડી.
ટ્રીટમેન્ટ વાય પડી લઈ લેજો.
એડબ્લ્યુએમ નથી લેવી કોઈને?
હું લઉં એને કોણ કાકા મૂકી દે.
મેં લઈ લીધી, મેં લઈ લીધી છે.
એ મારે કઈ નહીં સાંભળવું ભોસડીનો.
કેરેક્ટર હું લઈને આવ્યો પહેલેથી.
તો સમીર તું વાપર ડોડા, નેક્સ્ટ ટાઈમમાં કેરેક્ટર તું લઈ લેજે બધા. સમીર ટ્રીટમેન્ટ માર
છે જ તે મારી પાસે,
સ્કાર છે એમાં સ્કાર.
હું કરું
અત્યારે વાપર ને, અત્યારે વાપર, એને એડબ્લ્યુએમ આપી દે ગોળીને એવું.
મારી પાસે કેરેક્ટર છે જ તે. કોણ
અત્યારે તું એસવીડી ને એવું વાપર.
એ સ્કાર.
એસવીડી છે મારી પાસે.
સ્કાર નથી ભાઈ બનાયા. સમીર ટ્રીટમેન્ટ માર લોડા
હા
હા
કહું છું તો ભાના સોજા સાંભળે કઈ. ડાબી બાજુ ડ્રોપ ચાર્જ થાય છે, જમણી બાજુ રિવાય થાય છે, તો આપણે ડાબી બાજુ જાઉં. ગાઈઝ કબ તક જવાની છુપાઓગી રાની?
હા
તો તમારા બાપની જવાની છે ભોસડી નો? હે
હે
કુવારા સવો શોધીનો કામે ચડી જાઓ, મજૂરીથી કઈ ભેગું ન થાય ભાઈ બન, સમજાય? મજૂરી કરો પણ આમ દિલથી. ગામના ઓટલા ભાંગવાથી પૈસે બંગલા ઊભા ન થાય, સમજાય? કોકના બુલેટ તો હવ હાકે ભોસડી ના હો. ઘરનું હાકો ને તોય નહીં હાકોનું.
જો બંદર
ગયો એ રીવે કરશે એ હામો બો
ને સાઈઝ
ગયો.
બીજો બીજો લોંગમાં લોંગમાં લોંગમાં.
આને ખતમ લે
હવે હું ખતમ લઈ લઈશ.
ક્યાં તારી માસીને સધે જાવ.
બે નો ઓલું નેડ કેવું લેક થતું શોધીનું બોલ. મેં માઇન્ડ માર્યો ઓલા માર્યો.
હા લે
આ મેં ખોટું કનેક્ટ કરવા દીધું ભોસડી નામને.
ભાગવું તું બોલે.
એ માઇન્ડ હાલે છે, રેવા દે ને.
માઇન્ડ હલા સુધી ને મારી મોબાઈલની ગાઈડ ફાટી જાય. આ ઇનેલર કોણ સોરી જાય એટલી બધી જલ્દી?
હા
એ સમીર જ હોય.
છે તો એ જ પાસે હો ભાઈ.
એ મશીન આ ત્રીજા નેમ ફોરન પડ્યું જોઈશ.
એમ ફરવની ક્યાં ગાઈડ મારો ઓલા પણ ડ્રોપ ચાર્જ થતો થાય તો સમીર
હા હા નહીં.
એ સમીર, મશીનમાં સ્કાર મળે?
મશીનમાં સ્કાર ન હોય ભાઈ.
આમાં ઓક પડી તણની.
કોક આવે રોપમાં લાલ આવ્યું કે આપણો જ છે.
ના હું જાઉં છું અત્યારે. બંધો હતો જ ખરા ભાઈ, બનાવો તો કોઈ છે મારે રે
હાલ હાલ હારે જ છે.
હા હું આવી.
શોધે ને એકલો નો ધારો મૂકી ન વયા હતા.
આ જગતની માઇલ પર મોન્ટીભાઈને કોઈ એકલો મૂકીને જવાની ગેણીમાં સાણ નથી ભાઈ બન.
લાલ આવ્યું
વાહ, વાંસ માર્યો, વાંસ માર્યો,
કોની ભાઈ
વાયાથી વાયાથી.
વાંસ માર્યો.
વાહ ક્યાં?
આ બધી બાજુ પડવાની સંભાવના છે, ખુલ્લા ઇલાકામાં સીવી ગયા.
લગભગ આંસ માર્યો છે.
હા હા ન્યા જ છે સમીર.
આયા છે, આયા છે, આયા.
ઘરની અંદર લગભગ,
સિંગલ છે, ગેણ ફાડી નાખો ને યાર. પીછી
Capturing the defense airdrop.
તારી પાસે છે આ ફિક્સ ને ફિક્સ ડ્રોપ. હાલે ક્યાં છે ટીકર્યું ન્યા?
લગભગ ન્યા છે. આણે આણે હા પાડી એટલે
હા હા ન્યા જ છે બંદો.
આ પહોંચ્યો કરે લાલ. હવે
બે છે, બે છે.
ક્યાં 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 ભણા તું છો ન્યા?
હા
ક્યાં? આ દેહો ત્રણ છે. હવે હવે
હાલો હાલો હાલો.
બીજો ક્લિયર.
એક હુકમ બની ભાગે ભણા લાલ. હવે
એટલામાં કોઈ નહીં.
એક હુકમ બની ભાગ્યો. આય
લાલ આવ્યું.
લાલ આવ્યું.
મારી પાસે
હા
હા
જોરે
એ અહીંયા મોઢા ઉપર હતો બોલ. ટ્રીટમેન્ટ ભાઈ ક્લિયર થઈ ગયો બોલ.
યો,
રિવાય કરતા સમીર ઉપર
ઉપર ઉપર ઉપર ઉપર, એ ઉપર સમીર ગ્લુ નાખ, ગ્લુ નાખ દે.
હા, મને મારી ગયો યાર.
બોલે.
રેન્ક આવ્યો યાર, રેન્ક આવ્યો તો મને મારી ગયો.
તૈયાર તૈયાર તૈયાર. અરે વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
Thanks.
માર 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 મારે.
શોર્ટમાં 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 આવ્યો.
મારે નહીં વેત રહ્યો, મારે વેત જ ન રહ્યો. આ લોડો આડો હતો ને એમાં શોધીનો. હવે બધાને આખી સ્કોડ
ભાઈ મારો છે.
ઓલો બધાને મારી જવાનો, બધાને મારી જવાનો.
મારી ન નાખે.
ઓલો
શેકી રીવા કરીએ, શેકી રીવા કરીએ. એ ઊભો છે અહીંયા, રીવા
હા
ઈ ક્યાં ભાગે છે ઈ?
કરવા ગયો તો મને રીવા કરી દે,
હા
ઓલા રિવાય કરી જાય, ઓલા રિવાય કરવા ગયો.
મને રીવા કરી દે, મને મને બંદો આવી જાય કોઈ ભોસડી ના કરી બે કરી દે.
હા હા પણ રે ને
આવી ગયો ઓલો.
આ લોડા ઓલા આવી ગયો, હજી ખુલ્લું છે.
પછી
એ કઈ હું એક્શન કરી મારતો લોડા એક ગોળી મારી ભાગી જોઈ.
એટલે નો આવડતી હોત તો નો વાપરતા હોત.
મળવી જોઈએ ને બીજી ગન મને હજી બીજી એક કે મળવી જોઈએ ને.
સોદા મન્ના છે કે તો પણ હું કામ લીધી કે MP40 UMP કઈ દેખાણું જ નહીં તને.
બીઝોન હતી, યુએમપી હતી, એટલી તો બે તો MP40 મૂકી દીધી મેં.
બહુ મોઢે છે ને મીરા, હું ઓલા પણ મોઢે મીરો શોધીનો કરો.
મારે હામો આવ્યો ડાયરેક્ટ ગ્લુ નાખવાનો વેત નો એલો.
બોટિયા તો ખરા હો સમી. તું એડમિયમ રેવા દે ભાઈ, તું રસનો માણસ હો, તારે એડમિયમ નથી વાપરી રેવા દે.
તારી લીધે હું પણ માર્યો, તારી લીધે હું માર્યો.
પછી એમ નથી કરું હું કવિ કર.
તું હું બોલ્યો હતો કે હું માર પાસે, હું તાર પાસે આવ્યો ને
તારે તું રસમાં ફાઈટ લેતો હોત ને હેડી કાકીને તારી પાસે ગન હોત ને તો ડોડન માર્યો હોત ને ક્યારનો મારી ગયો હોત.
શોર્ટમાં જઈને માર્યો હતો.
પછી કાંઈ કામનું નહીં. તારે એડમિયમ આંખેથી આંકવાની હોય, તારે શોર્ટમાં શું કામ હોય તારું? કે લે એડમિયમ આંખે થાકવાની હોય, પાયે થાકવાની હોય?
કિલ લેવા આ પાસેથી કિલ લેવાનો ને ભાઈ.
ભોસડીની એટલી ભાન ન પડે. કિલના ભિખારી હાટુ એડમિયમ છે જ નહીં. હવે તું તારી ગન લઈ જજે, ડોડો એડમિયમ લે. વારા ફતી વાપરો ભાઈ, જોઈ કોણ હારી વાપરે છે. હું તો વાપરું એક કામ કર્યું ભોસડીને તમને કાંઈ આવડતું.
Revival point here.
આ લોડા તું તારા હમણાં મારા સોદીના પાછો રેંકનો હવા નો થાય પાછો.
જોજે મન ના
જાટ આવડતો છે ને સોદેલ ને.
મારી ગેંગ નો મારે તેમ કે બવણી
ગેણ મેરી છે ભોસડીના હરકા દાનતી નો રમો લોડો મને ફોન કરીને જગાડો શું કામ સોદીનો
Heads up!
કુવાને બગાડે, ઊંઘ બગાડે રાતે 2 વાગ્યા સુધી.
સોદા મહિનાઓ.
એટલે હું મને રાતે મોડે લગી ઊંઘ નથી આવતી યાર.
અરે તું ગેણ મરે ભાઈ, અમારું શું છે
તો હું
Got a gun.
બાપ ભોસડીનો તો મારી ગેણમાં જ ગીરી ગયો હોય,
તું આવ્યો માર પાસે.
બંધો
મારી લે તો ક્યાં છે
ગલત હતી.
ઓલા ખૂણા બેઠા જો
આયા
કી લઈ ગયો.
એકો દોરો મેં હેડ માર્યો તો
ભાગો ભાગો.
મારો કેમ નહીં?
I need equipment.
પેલા જ માર્યો તો તમારે પેલા મોટી લાલે ઓય
આ બંદા છે, આ બંદા, આ બંદા.
એ ઘરની અંદર છે કે
હા હું ઉપર છું.
એલા યાર
ગયો
એ નીચે પડાઈ ગયું.
કવરમાં હું.
એટલે ચડશે.
અરે ભાઈ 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 મોન્ટુ
ચોથો આવી ગયો બોલ, મેક્સ 7 લઈ
એ આજે કયો
પતિ આરો હું ઉપર નો આવ્યો,
ભોસડીના નો રીવે કર્યો હોત ને તો લોડો હારું હતું ફેન્સો હતો સોદા મણનો હું મારી નાખે.
આરો હું ઉપર નો આવ્યો, મજા આવી ગઈ.
આ પાછળ પાછળ રીવે કરવા જવી ક્યાં ભોસડીના કઈ કહેવાનું નહીં, ઉપરથી ઠેકીને આવે બંધો એ
અરે તાત્કાલિક કેમ કેવું
દોડા રીવે પણ મેં રીવે ન કરતો, મહેરબાની કરી.
ભાગી જાઓ લોન્ચર લઈને.
આ સોદા મણનો મરી ગયો યાર, હારે રે ભાઈ. અને તું લોડા અહીંયા મારી ઘરની માથે હું આવે દર વખતે સોદીના તમે ડિસ્કનેક્ટ થતા નથી આવડતું નાગા મહિના.
તું ઉતરો માર પાસે.
હું તારી પહેલા લેન્ડ કર્યો હતો અહીંયા, ઈ જ વિચાર કરી તું સોદેલના
એટલે હું ઉતરો તો
બરોડા સીધો વયો છે ત્યાં દિલડું છે.
ન્યા ઓલા દિલ એ ભડવું દિલડું મેં રીવે કર. એ બંદો ભોસડી, બંદો ભોસડી ડાબી બાજુ
હેડ માર્યો જોતા હું ને
ઓ
સુકી મેરી ગઈ સુકુ
દિલડે પોગો એનો દીધો.
સુકુ મારી જાન તો આવી બેવફા નીકળી ભડવી
આ દિલમાં બેઠો હતો ચાલે તને મારા તો
શોધી નાખે. જોની બધા લૂંટણીયા હતા ભોસડીના જોર પૂછે
સુકૂન.
વિશાલ
તું હું વિશાલ દાંત કાઢે.
રિક્વેસ્ટ નાખી દો
આ બધા ભોસડીના બોટી યાર રમું છું યાર. મારા ભાઈબંધ વિશાલનો ફોન નબળો ત્યારે ને મારે નક્કી ગબ્બરભાઈને પાછી પહેલ કરવી પડશે. ગબ્બરભાઈ વિશાલભાઈને ફોન ગિફ્ટ કરો, ગબ્બરભાઈ વિશાલભાઈને ફોન ગિફ્ટ કરો.
મને આરોજી
આમ તમારે સાથે તને આ ના મારો છે લઈ લે
ના ના આઈફોન તો બસ હારો જ નહીં.
તું
મારા આરોજી
ઓ
આ નામાં ઘડી ખાટો આઈફોન રાખી દે, લઈ લો ભોસડીનો.
ઓછું રમો પણ સારું રમો, આઈફોનમાં રમો.
આ ખોટી સલાહ છે ગાઈસ, પૈસો ગેમમાં બગાડ્યા જેવો નથી મારો લંડભાઈ તે સમજાય?
આ વાળી ગેમ નહીં હાલે, ગેમ નહીં હાલે.
કેમ કેમ
500 500 નકરો થાય.
એ તારો પ્રશ્ન છે ને ભાઈ,
એ તારો પર્સનલ મેટર છે.
મારા 75 75 હાલે.
હમણાં લે થતું બધાને.
જો જો
બોસ ફોન કરી દો
મારું શરૂ છે કને કરો ભોસડીનો ગરીબો, યા ગરીબો
પેલા આ કી વાહ ભાઈ વાહ
ઉતારી દો.
માર પાસે તાર પાસે છે. પેલા કહી દે તો હું કરેક્ટ કરવા જાઉં.
ગાઈસ અત્યારે ગરીબને સાયકલ મળે છે
નથી મળતી. મારે વખતે બંધ થઈ ગઈ. મારે હું જ્યારે ભણીને બહાર નીકળ્યો ને ગાઈસ પછી સાયકલ શરૂ થઈ.
અમારા વખતે.
અમારા વખતે ટેબ્લેટ બંધ થઈ ગયા કોલેજમાં.
હા એટલે તો અમે બેઠા હતા ટેબ્લેટ બંધ થઈ ગયા.
અમારે વખતે ટેબ્લેટ મળ્યું તો મને
આની વખતે પેલ છે ને અમારા વખતે બંધ થઈ ગયા.
હા આનો વખતે બેલ થઈ હતી અને આને
એક લગ્ગો અમારા ગામનો લેપટોપમાં ના નામે 1000 રૂપિયા લઈ ગયો છે મને ચોદું બનાવીને. એ જેથી તેથી ભોસડીનો મારા હાથમાં આવી ગયો ને તેથી મા બેને કરી નાખવાનો હતો હું.
મારી પાસેથી લીધા છે.
મારી પાસે 1000 રૂપિયા રોકડા લઈ ગયો છે કાંઈ 1000 રૂપિયા કઈ નાની મોટી રકમ નથી, સમજ્યા?
ધાબુ છે
ના ના
250 250માં બે વાર જાવ ને તોય વધે. અનલિમિટેડ ખાવાની વાત કરો ભોસડીના આડોળો ન વિચારતા ભણ્યા ભાઈ.
એ 500.
હા હું તો સમજી ગયો ભાઈ.
આ ભાઈ એક ભાઈ પાછા ભૂંડો વિચારવા માંડે.
વાહ વાહ વાહ,
એક ભાઈ છે ને મારા ભાઈ બંધ છે, આ લોડા નથી કઈ એડું વાપરતા નથી, કઈ હરકી શોર્ટ ની ગનું વાપરતા. ભોસડીને મારી આબરૂ ના ધજાગરા કરી નાખ્યા ગેમ કરી.
મને તમે સ્કાર આપી દો ભાઈબંધ.
હું તને મોઢામાં દઈ દઉં આખો.
મને તમે AW આપી દો.
એટલે જો તમને બુયા પડતી જાય આડી અવળી, તમે મારી સ્ટ્રીક તોડાવી છે યાર.
કોણ ગોળી પડે?
તો જે કે ભાઈ બધી આશે ને હાથે ગોતવાની ભોસડી ના.
મને જો ને યાર,
હવે માંગ્યું તારી પાસે કોઈ દે કઈ
કાંઈ વાંધો નહીં ભાઈબંધ, હાલો
હે
આ વુડપેકર પડી જોતી કોઈને તો
no bro,
નહીં નહીં
હું તો વાપરું ભાગો ભોસડીનો વન ટેપ મારી.
thank you bro, thank you bro, thank you bro, bro
એ નહીં કરે નહીં કરે આવું બોલે.
Samiri, A Samiri
thank you bro.
હા
ક્યાં છો બકરી?
મમરો દઈ
રીકનેક્ટિંગ કરવાનું
હાલ ફાઇન એરિયા આવી ગયો છે, આવો આવો ફટાફટ.
ચાલો ક્યાં છે બંદે?
ફરિયાદ આવશે.
મારી સાથે છે બંદાની ગેંડ મારતો પેલા લૂંટ કરી ભોસડીના, દર વખતે દાઈ જેવી છે.
નમસ્કાર આપી દે.
એમ ટર્ન મળે એટલે ટીક કરજો, સ્કાળ મારે એટલે ટીક કરજો. રેડી બરાબર? હવે કોઈને કહેવું ના પડે.
ઓકે ઓકે
વારા ઘડીએ કઈ ડા ભોળિયા મારવા હું કઈ નવરો નહીં.
એ બરોબર રેટ આવી ગયો.
મારું કનેક્ટ કર્યું એમાં એવું કે તારું ઘરને માં સારું ભાઈ.
મારું તારું
મેં છે ને ગબ્બરભાઈ, ગબ્બરભાઈ મારો ભાઈ છે, ભાઈ જેવો સંબંધ ગબ્બરભાઈ અરે કેવો.
એ ભાઈ
ભાઈ જેવો.
કે ભાઈ
કાલે વાર હું એમ કહું ને વાંકો વળતો વળી જાય એવો સંબંધ છે અમારે. એટલે તઈ પ્રેમ
આટલો બધો ગહેરો
No target in range.
ગેરીઓ નહીં, ગહેરો પ્રેમ. ગેરીઓ ગેરીઓ ક્યાં કરે? મારા ભાઈ બંને ગેરીઓ નો કેતો ભોસડી ના તું એવો માણસ નથી. ગબ્બરભાઈ મારો કલેજાનો ટુકડો છે ભાઈ, હું એને બહુ પ્રેમ કરું.
એ ટુકડો અત્યારે ક્યાં છે?
હે એ ટીકડો અત્યારે સીઠેથી ખરી ગયો છે ભાઈ.
એ ટુકડો અત્યારે ક્યાં ગયો?
થોડાક દી પહેલા તેનો બર્થડે ગયો તો હવે તો કે હું મારા ગબ્બરભાઈને કાંઈ હેપી બર્થડે કહું, બધા કમેન્ટમાં કાંઈ હેપી બર્થડે ગબ્બરભાઈ લખી નાખજો. રેડી? હજી થોડાક સમયાંતર એનો બર્થડે ગયો છે. Please wish to Gabbarbhai happy birthday, miss you ગબ્બરભાઈના comment કરી દો. એટલે ગબ્બરભાઈનો કમબેક થઈ જાય ગાઈસ, મજા મજા આવી જાય. મને એની બહુ યાદ આવતી નથી, કારણ કે હું એને રોજ જો ભોસડીને સમજે?
યો યો
હું છે ને યાર જેને પ્રેમ કરું ને એને હું ગાળ દઉં લિમિટમાં, લિમિટ બારી નહીં, સમજે?
એ
તો વધી જાય છે.
લિમિટ બારી ગાળ દેવાની આપણે આવતી નથી.
ત્રીજા મજા,
ત્રીજા મજા મારી પાસે
આ કોણ છે? બે કે બે તો આવી ગયું લે.
ત્રીજા મજા લે મારો
એ સમીર ગયો છે ભોસડીનો, એ આ ડોડો પિચકારી
પણ તાસ્યા કરીને આવો તાસ્યા.
એ ભાઈ હું આગો છું 200 મીટર.
આ પણ ત્યાં કંઈક લૂંટ્યું છે, ભાઈ લૂંટ્યું ખરા તે.
આ લૂંટ્યું જો, આ આ આ આ જો આ
મારે કાંઈ જોવું ને એમ 40 બીજાની
એ વીએસએસ પડી.
મળી ગઈ, મળી ગઈ.
હે તો લઈ લે સમીર વખતે તું વાપર, હું ઘોડે પેકર વાપરું.
મારે વેસ્ટ હતું પર બીજા વાર ટીક
એ
ઉભો રે,
આવે છે.
વીએસએસ લઈ લ્યો.
ભાગો અહીંથી ઉતરો, આ લોડો તો આમ જાય છે જમણી બાજુ ઉપર ચડ.
માં ટીક આવે ઉપર બે નંબર
નો લીધો વીએસએસ.
ગાડી એવી.
બકરી ગાડી હવે પીસી લઈને આવે છે, આ બાજુ વી આવું.
વાહ વાહ
એ બા બકરો હતો
પીસો.
એ ભોસડીને આપણા મન ઓલામાં કઈ ફેર નહીં જણાતો તને ડોડા.
બકરો હવા જ આવ્યો ને પછી જોયું તે બકરો હતો બકરો.
સમીરા લોકેશન આપી ગાડી મોકલી દે.
અરે એન પાઈ મૂકી દો.
એને પાસે આવી ગયો, મૂક દે.
આવા દે.
હમણાં 38 બંદા હતા, અત્યારે જો 43 થઈ ગયા.
42 છે, જોતો કરી વાંચતો કરી.
43 છે, 41 છે, તું તો વાંચ.
કાંઈ વાંધો નહીં, અહીંયા 15 કિલ થવાની સંભાવના છે આપણે.
41 છે. હરખું વાંચ ને.
હા એ
આ એરિયામાં ટોકન ટચ કરો ફટાફટ. આરસો આવી કે અપડેટ વાળી છે?
હર્ષનો જોવે દે.
લગભગ અપડેટ વાળી છે. ના ના પીળી થઈ કે લઈ લે આરસો ટિકિટ લઈ લે ફટાફટ લે.
આ બંદો આયા રિવે પોઈન્ટ આવે જો.
ક્યાં
આગળ
ખાલી દે, લા ખાલી દે, ખાલી દે.
ઘરમાં ગયો.
ડેમેજ છે.
એલા લોડો કોક તો મારો
એક જ ગોળી, એક જ ગોળી, એક જ ગોળીનો છે.
મારે કોઈ માર્યું તે બોલ. આ મારતો જ નથી.
હા માર્યો, મેચ માર્યો.
જો સિંગલ બંદો હતો બોલ, બાંગ નાખીને વહી ગયો સમીરને.
મેળો પેટે એક હશે. ત્રણ બંદા હતા ઘરમાં.
એ કટ્ટો લઈ તો કોનો?
આ ત્રણ બંદા હતા અહીંયા.
એટલે અમે ત્રણ હતા.
અલા મેક્સ 7 કોક લઈ ગયું કટ્ટો તો. હા કટ્ટો
કટ્ટો મેં અહીંયા મૂક્યો છે, એમ તો મેં લઈ લીધી.
હા પણ એમ નહીં, કટ્ટો કટ્ટો કોક મેક્સ 7 કોક લઈ ગયું.
અર્સલ માંડ ભાઈ મારા અર્સલ મોટું એ
એટલે આરસલ લઈ લે ભાઈ.
લડી કિરણ ભાઈ મેં લીધી એક.
પિચકી ક્યાં જવું છે? હેઠે જવું છે કે ઉપર?
હા હેઠ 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 હેઠ.
હા તો હેઠે નિરાતે લૂંટી હાલો.
આ ઉપર નિરાતે લૂંટ્યું એનો.
હા તો તું ત્યાં જા ભોસડી ના, આરસલ તો એની પાસે છે, ગાયણમાં લૂંટી ન્યા લોડા તું.
હાલે જમીન. હા
ભેડવી બાયણી
સમીર એક કામ કર, આર્સેનલમાં તમે જાઓ, હું આ ડ્રોપમાં ચોથાને કવર લઈ લઉં, એટલે બધાને ચોથાને કવર આવી જાય.
એ આસમાનમાં સ્કાર છે જોને યાર.
પછી બીજા બે આટું એક હજી આર્સેનલ લેવી આપણે.
Capturing the defense airdrop.
Yeah fix it drop. SVD Y by પડી હોય તો કહેજો ભાઈ બન.
આમાં AWM હશે.
આવું જ છું.
પિચકે ચીપ મને આપી દેજો ભાઈ બન. ગાઈસ મેં વિચાર્યું છે ગબ્બરભાઈના બર્થડેના દિવસે આપણે ગામ ધોરણો બંધ રાખવી અને ગબ્બરભાઈને ભૂખ ભેગા કરવી.
AWM અને AWM ભાઈ
સ્કાર છે
એસવીડી વાય પડી ભાઈ બન આમાં. સોરી એસવીડી વાય નહીં, AWY.
લેવાની આપણે.
આ નામે AWY છે. લઈ મારો ભાઈ, લઈ જા.
લેવાની આવડે કે
લેવાની આપણે કેને એકવાર.
એ કર કે
એ ભાણિયા એની માને
એ અહીંયા મારા અહીંયાથી અહીંયા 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 જો જો ટિકિટ ઘરની
ક્યાં છે? ક્યાં
સ્કાયલર આવ્યો
અંદર
નીકળ બહાર નીકળ.
બન્યા ઘરની અંદર છે. દાબી દે, દાબી દે, નાખો નાખો કરો, નાખો કરો,
ફૂલ એસ ફૂલ એસ
ભાગ્યો.
એટલે નાખો કરો એને.
યો એને મેક્સ એ મેક્સ એકે
બરાબર. હાલો.
આગોરે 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 એકે લેવા દે.
પીળી પોકર
મેક્સ કે લઈ લે તેમાંથી.
મેક્સ એક આવી ગયેલો,
મેક્સ એક આપણે થોડી આવે
અરે આ ભોસડીનો આ ફ્રી ફાયર વાળાને કે આ નવું અપડેટ કરો, મેક્સ કે આવી પડે.
મેક્સ એક આવી ગયો. સમી સાયલેન્સર જોતું તારે હોય કોઈ જોતું છે?
નહીં વીસ હશે
એટલે અહીંથી બધા મેક્સ બેક લઈને બી ગયા કોણ ભોસડીના?
કાંઈ નથી જોતો
ડોડા જોતું તારે સાયલેન્સર?
હું હા ભાઈ, મારી પાસે કેરેક્ટર છે.
એ ભાઈબંધ તારે પાસે ઓલું છે ચીપ ચીપ
હું ચીપ નહીં
સમીર પાણી
નહીં
નહીં
ન જોતું ને તો ઘા કરતો સાયલેન્સર
બધા બધા
ઘા હું કરે લોડા રાખીને ગંજામાં કઈ જગ્યા નહીં ઓલી થઈ જાય.
તો બોલે એક અંજો
ડોડા AW ની ગોળી પડી.
બોલ પાણીલાલ
સાસી ત્યાસી ઝાંસી નાની બેન ને હરીભાઈ,
એટલે હરીભાઈ જગ્યા હવે આપણું નામ જોડો યાર, આપણે નવરા છીએ ભાઈ. હરીભાઈ થાકી નહીં ગયા હોય હવે.
એની બેન ને મારા કાકા. બસ
કાકા તારા કેટલાય છે? મોન્ટુભાઈ નામ લે ચુદિયા.
મોન્ટુ મોન્ટુ
મને મોન્ટુ હવે ફ્રેન્ડલી થા સુધી ને મોન્ટુ મોન્ટુ કરી લોડ આવે.
આવ હા
આટલો મોટો થઈ ગયો.
ભોસડીને તું મારી જવડો છો, તું મારો ભાઈબંધ છો. ભોસડીને એ બંધો
ટીક ટીક ટીક.
ઓય
એક જ ગોળી છે ગ્લુ ભાઈ
જો 18 મારી 18
ખતમ લે. હાલો ભાઈ આવો, હેઠે ઢગલો બંધા છે, જલ્દી આવો.
ઘા જાય માથે
પેલા ઝોન કવર કરીએ ને મજા આવશે.
આ પેલા એને બાજી જ લેવાનું ભાઈ, તાર ગોદા નહીં ગણવા ભાઈ. હવે તારો ભાઈ જો મારે હેડશોટ ઉપર હેડશોટ હો.
ભાઈ
એટલે જેકી ભાઈ નો તું તો પીચકી જ છો.
Thank you. કોક સાયલેન્સર ફોડે છે એટલામાં
એટલે એ માથે
મારે કાંઈ
મોથે
ઓલાની માથે, ઓલાની માથે એડબ્લ્યુ માર ભણે ઘરની માથે ગ્લિચ માર બે આટી જા.
ઘરની માથે જાવ ઓય ગયું માથે ઓય આઈ આઈ મોટા
ઓલા ટાવરની માથે છે, ઘરની માથે નહીં, ભણાય માથે ચડી જા.
આ ઓલો પાછળ છે, જોરેલો મારે.
ત્યાં જાવું
હવે લોડા જવા નહીં દે. કોઈ પાસે નડો છે જોવો તો ભાઈ.
એ મોકો મોકો
એ ભાઈબંધ હાથમાં નહીં શોધીનો
મોકો નોક છે, મોકો
મોકો જો,
ગયો ને, એ કઈ
મોકો નોક છે, નોક છે.
મોકો એક જો આની માથે છે ને, બરોબર.
માથે ચડી ગયો માદર ઠોકનો. હા
એની માથે છે,
આ અમે છીએ એની માથે.
ચીપ છે કોણ ભાઈ ભાઈબંધ?
ના ના,
ગાયણ મારી મને કોઈ ચીપ જ નહીં દેતું શોધીને.
પહાડ તો ઓલા લઈ લે, મશીનમાં 500 ટોકન નથી.
હવે 2100 છે, પણ હવે મશીનમાં પાછું
એની માને
ક્યાં
ક્યાંથી પડી ભણા?
પાછળ
પાછળ
એ જોન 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 આઈ જાઓ, કોઈ કવર કરી શકે એમ નથી ભાઈબંધ.
કવર કરજે, કવર કરજે.
કોઈ નથી ભાઈ ને.
ન્યા એવું લાગશે તને ઝોનમાં રીવે કહી દો, પણ તું હવે તારી રીતે વહી.
એ જો ભોસડીનો મારી ગયો.
પરિસ્થિતિ કપરી હતી ભાઈબંધ, હવે એમ જ નહોતું. ઝોન નહીં કવર કરી તમે ઉકલી જાઓ અહીંયા.
અરે તું એ રખ, તું યો જાશ.
આ જીપ્સી અહીંયા પડી હાલ તો સમીર.
હા હું છું,
મીશા છે મારી પાસે, જીપ્સી લઈને ભાણું ને રીવાય કરવી.
મારા પાસે મીચું છે, મીચું.
પણ તોય ન હોય એડબ્લ્યુમાં મોન્ટીભાઈ
બંદા બે બંદા શોર્ટમાં આવી ગયા તો હું શું કરું?
મારી નખાય ને.
પાછળથી આવ્યો,
મોન્ટીભાઈ સિવાય કોઈ એડબ્લ્યુમાં હાલે એમ નહીં. જે કે ઓલો લોડો બાથે શોધીનો જોઈ જઈને
ઓલો ઉપરથી મારશે.
પર્સનલ પછી ભાઈ
હાલો હાલો આવી ગયો.
મને ડીવા કરો, હું મારી લૂંટ લેતા આવું.
હર સમય સમીર પાછળથી કહી દેવો છે.
આગળથી કરી નાખ ને.
આગળ ઓલા એરિયામાં ઢગલો બંધા હશે
હા તો બાય લઈ લે. હા જો મેડિકલ.
તો તું એકલો જા, હું અહીં ઉતરું છું.
હા તે જવા
જો હું આગળ મશીન છે કરતો જાઉં.
બરાબર હાલ જાવ દે, ગાડી લઈને જા.
જવું તો ટોકન મસ્ત કરી નાખું એક રીવે.
એ બંધો ઝોનમાં છે, આખી સ્કોડ છે, તું રીવા કહી દેજા.
હા તો હું કરતો પેલા રીવે.
એ ચીપ છે મારી પાસે, જોઈ છે.
અગાઉ દીની હું ગાડી મૂક દેતા હશે.
અરે ખોટી અહીંયા હલવા એન કરતા તું મરીશ.
મરી તો ખરા
હા તો બરો એને રહું
ગયો એમ ગાયણ ફાડી નાખી ભોસડીને. મારી અમુક પગથી શોધી નતો તો એ
ભાઈ એવું ન્યા. હા તો વાંધો નહીં.
એ હું હલવાઈ જવાનું, અહીંયા બે બંદા તોડીને આવે.
તે મરી જાય.
તારી લૂંટ ઉતરો કે અહીંયા ઉતરો?
સમીર આવજે, મને ગાડીમાં લઈ જવાનો તારા ભાઈબંધ.
હા આવું આવું આવું.
હા મોન્ટી ભાઈ હું પગથી શોધી ના થાય, મને હું ઉડબે ના હેડ નથી આવડતા. સમજીને હું રાખ્યો છે ચીત કાબરી જતી રાવ ભગાડ સમીર ભોસડી ફટવાડી
તું વગર માર.
એ આવો છો બંદા છે, આવો છો.
દીધું ક્યારેક નું. ઓલો બંદો મારે હો સમીર,
ઓય
મેડી માર. ક્યાં છે સમીર, ક્યાં છે?
એની માને સો દે
જો ઉપર ડાઈ
ઉપર છે
પાછળથી બે ચાર બંદા આવી ગયા એની માને.
બાજુ આન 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 ભાઈ ને ઝોનમાં લઈ લે ને યાર.
સમીર, અહીંયા ઉતર. ક્યાં છે ઈ?
માથે ક્યાં
આ રહ્યો હેઠે.
બે બંદા હો, બે બંદા.
હેઠે ક્યાં? ડેમેજ છે, ડેમેજ છે.
મારી ગેંડ ફાટી ગઈ. સમીર ગાડી લઈને નીકળવું પડશે. ચાલ
હું તો ક્યાર નો કહેતો હતો.
તું ઝોનમાં જા ને ભાઈ, નાઈન પાઈને જ જાવ સીધો ભાઈ ઝોનમાં.
હાલ જલ્દી.
તમારી માની ભડવી મારે આ ગાડી નથી આવતી આ ભોસડીની.
એ એ એ ઉપર ઉપર બી
બ્લુ લઈને મારી પાસે.
એ
જરા કવર કરું ચાલો.
કરી દે બરોબર, મસ્ત. ઝોનમાં ભાગ, ઝોનમાં ભાગ, ઝોનમાં ભાગ.
સમીર સમીર મેડી માર લે, મેડી મારી નાલ, મેડી મારી નાલ. મારવા પડશે ભોસડીનો ની મારે બહુ પગથી ના થાય શોધીને.
ઉપર વઈ જા તું, ઝોનમાં વઈ જા ઉપર
હા
આવ્યો આવ્યો રીવે કરવા.
ઓવર મેડિકલ
એક ગયો સમીર, એક ગયો, બીજાને ખાલી દે. અરે એક નંબર. ના ના ભાગ ભાગ સમીર, ભાગ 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 ભાગ.
પાછળ.
જેકી ભાઈ રીવે કરજો. સમીર હજી કયો
એ આ તાસે
ભોસડીના બાદ હોમ જાન દે. બટલામાં છે સોર્યો. એ એક જ છે, એક જ છે. નિરાતે નિરાતે એને રસ કરવા દે, એને રસ કરવા દે. તું કરીમાં પાછો વહી ગયો.
બોલો જો
હવે તું ઝોન નીકળ. ન્યા જ છે તારી પાછળ જ છે હો.
ઓવર મેડિકલ.
બહુ હાલે હવે એને ખાલી દે. પ્લીઝ ફાયરમાં ખાલી દે ને હવે. મેડી મારી માં છોડો ને હવે પાછી પાણી ન કરતો. દેખાડ દે ગુજરાતી કોણ છે ની.
બધા મોટા ની માને.
નાખ લીલો ગ્રેનેડ હરખાય. આની બેન ને જો. હા અરે ભોસડીના જા જા માય
અરે
કેમ
કંગલા. જે કે તારો તું પાલનહાર છો હવે.
જાઉં છું? ઠીક કરો તો કંઈક મસ્ત
આયા છે
આ જો શોપ રે,
લાગે.
સીધો.
3300.
ગાડી લઈ લે, ગાડી ગાડી તારામાં છો બેકપેકમાં.
ક્યાં છે? નથી દેખાડતા.
ઉભો રે ઉભો રે, ન્યા બંધા છે. ડાબી બાજુ ચાલ, ડાબી બાજુ ચાલ, ઘડીક ઉભો રે. સનડો ક્યાંક ઉભો રહેવા દે, પછી એનો સનડો સોલ લઈએ.
પાણા વાણા
ઉભો રે ઉભો રે ઉભો રે,
ફાઇટ કરે ને તો મજા આવે. હાલ તો મારું ઓલા ખુલ્લામાં છે.
એનો સનડો ઉભો રહે ને તો એને સોલ લેવાય. ના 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 ના, સાયલેન્સર છે તો માર.
હા
નિરાતે નિરાતે એ જમણી બાજુ નીકળ, પથ્થરે જા.
ફોકસ તો કર ભડવી.
તાત્સુએ નો વપરાય લોડા એમ. ભરે રે ઘડી પાછો આવે છે, જાવ દે. જમણી બાજુ પથ્થરે જા, તાર ગમે એમ કરી રિવે કરવાના છે.
જો આગળ બંધો બંધો આગળ બંધો આગળ બંધો.
જા જા, સાયલેન્સરથી મારજે. સમારે હેડ હેડ માર.
અર ઓલું નાખી દે, લોન્સર નાખી દેવાનું તું ભડવા.
ભોસડીના ગ્લુ નાખે, ગ્લુ નાખ. ભાઈ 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 ભાઈ, સનડો છે એમાં જોયું હોત તો
નથી. હવે ને પહોંચી જાય છે.
કાંઈ વાંધો નહીં. પાછળથી નીકળ, ઘડીક ઝોનમાં ભલે મરી જા, ઘડીક ડેમેજ ખાય છે ઝોનમાં, એનો વાંધો નહીં.
હા હા, અહીંયા જ બંધો ઊભો.
રે રે રે, ઉભો રહી જા, ઉભો રહી જા, તું ફાયર કરમાં, એ ઝોનમાં જાહે હમણાં. તું અહીંયા ઉભો રે, ખુલ્લામાં નો મહેરબાની કરી. ઓલું જમણી બાજુ જો ઓલું ચકડું રહ્યું, એને તોડીને જાય છે એટલે સ્પીડ વધી જાય.
રિપોર્ટ નાખ.
ઠીકે ફોડ છે.
કે લીલું છે, બંધો છે, બંધો છે એમાં.
ના ના ખાય ઓલું
હા હા,
નિરાતે મેળી મારતો રે.
નીકળી જાઓ.
એટલે લોડા નીકળી જાવ કરીને દોડવા માંડ્યો ડાસુ લઈને શોધીનો. શોધ તારો બાપ, મેળી માર.
મોટી મેડી માર દે. ગોર
બ્લુ નાખ, મારવા દે. બરોબર છે, બરોબર છે, મસ્ત. મેળી માર,
મેડી માર, મોટી માર
મેડી
મોટી મારી લેજે અને પછી ભાગજે. જમણી બાજુ ઓની માને શોધે.
જાસે વાપરી ન કરશે.
નાખ દે બાજુ ગ્લુ, નાખે છે ગ્લુ. સો જમણી બાજુ બંધો, માર લે.
છોડ બંધો બતાય.
ભોસડીના તારી માસીના ઘાલે. એક બોર્ડ બંધો મરતો નહીં, બોલ એનથી.
લોન નાખ દે.
નથી લોન્ચર.
પાછળ બંધો આવ્યો,
ઝોનમાં તો જા. શોટગન
કટલ માર.
ઉભો રે, મેળી માર લે. તાર રિવાય કરવા જવાની તને ખબર છે?
હા હા, ઉભો તો રે.
મેડી મેડી હતી.
મેળી મારી જમણી બાજુ નીકળ, મેળી મારી જમણી બાજુ જા, ભલે ઝોનમાં ડેમેજ થોડુંક ખા. ઇનેલર છે હવે,
મોટી મેડી માર.
હા છે,
માર રે. ગ્લુ નાખ ને લોડા યાર.
એક તો હું પૂરું
ભાગ ભાગ ભાગ, દિવાલની પાછળથી જા. માર રાખ, માર રાખ, માર રાખ.
એક રીવા થઈ જાય ને.
હજી હવે વાં તવી રાખ, તવી રાખ, તવી રાખ.
એની લે માર.
આ નહીં સમજે, તવી પેલા રાખવાની હતી સોદેલ ના. અને ક્યાં ભોસડીના તારા ગ્લુ નાખતો તો સોદેલના બોટિયા. આમાં રેન્ક રમવાના શોધી ના થાય પાછા. ડાંપા બંધો છે, ઓલી બાજુ બંધો છે, નથી રમતા આવડતું સોદેલ નહીં. આના લોડા રમતા બે ભાઈમાં દેખીને ઓલા બંદાને મોઢે રસ કર્યો બોલ.
ત્યાં 138 નો અડ્યો હતો ને એને બો
ત્યાં તાલી આજુબાજુ જોઈ હતો તોય મારી નો કે માય કાંગલો મરી જાવ ને કમાતા શોધીનો.
મયરો ખરો એને.
તારું નથી કેતા એ બાવળી.
બસ આને બોટિયો છો લોડા તું, એક બંદો તારથી મર્યો નહીં અત્યારે તે હમણાં.
ચાર હતા
ક્યાં શાર હતા?
તો કેટલા હતા?
સિંગલ બંદો હતો અને નકરી ગ્રુપ ગ્લુઅલ તો બેફામ જ બગડી ન્યા.
ભાઈ હોય સિંગલ બંધો
તને માય ગ્લુઅલ નાખતા આવડે સોદેલ ના શોધીનો.
એટલે જ બસ્યો ભાઈ. હું બ્લુ એમ નાખી ને એટલે.
હારે નતો એમાં ભોસડી ના.
વાહ, અરે નતો ક્યાં હતો તમને ભાઈ?
ક્યાં હતો તું સોદેલ ના? અમારે હારે નહોતા મને કીધું તને.
હા તો હારે નતો ભાઈ, હું ઝોન હતો.
હારે તો હારે તો તું નાન્યાના લોડા ગેંડ મરાવતો તો
પૂછ અને પૂછ.
ઓલા બંદા મારતો તો ના હું મેરો ના
શોધીને ઉપર વાળાને ભોસડીના. નો માનવો શોધીના ઘેરે રહેશે કાલથી.
લે ભાઈ,
સોદામણના આવાજ છે. હું કરું કે જમા જો ને કે ગ્રાન્ડ માસ્ટર ગ્રાન્ડ માંથી થાય ગ્રાન્ડ માસ્ટર બરણી ભરીને આવી નથી, શોધીને હારી ના થાય. કાંઈ વાંધો નહીં ગાઈસ, ગેમ પ્લે બહુ દાશ ભરી રહ્યું. જો આજનો વિડીયો તમને દાશ ભરો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો, શેર. અને બનેલો ચેનલની અંદર કલેજા.